નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. જૂના જમાનામાં, એટલે કે અમારા જમાનાની અંદર કમાટી બાગમાં ફરવું એક રોનક હતી, કારણ કે કમાટી બાગ કોન્ક્રીટનું જંગલ નહોતું અને કમાટી બાગમાં માત્ર જો અવર જવર હતી તો કારેલી બાગથી નાના વાહનોની, અને એ કમાટી બાગના ગેટ નંબર એકથી બહાર નીકળી જતા. દર્શક મિત્રો, એક નાનકડો બ્રિજ છે. આ બ્રિજ ગાયકવાડ જમાનાનો બ્રિજ. હવે આ બ્રિજ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ બ્રિજ પ્રોજેક્ટના કન્સલ્ટન્ટે કહ્યું કે આ બ્રિજ હવે ફિટ નથી અને તેથી જ એને બંધ કરો. દર્શક મિત્રો, તેથી હવે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. અહીં પણ કોઈકની નજર હશે નવો બ્રિજ બનાવવા માટે. દર્શક મિત્રો, બ્રિજ બંધ કરવા અંગે શું કહ્યું ઝૂના ક્યુરેટર પ્રત્યુષ પાટણકરે પણ સાંભળો.
જે વાઘ ઘણા જેટલો બ્રિજ કરવામાં આવ્યો છે, શું છે તેનું પાછળનું કારણ?
નમસ્કાર, હું જણાવવા માંગીશ કે વર્ષ બે હજાર બાવીસથી જ હકીકતમાં આ બ્રિજ બંધ છે. ફક્ત ઝૂ સ્ટાફ અને સિક્યુરિટી સ્ટાફ આ બ્રિજનો ઉપયોગ કરી રહ્યા હતા, કારણ કે ડે ટુ ડે મેન્ટેનન્સ માટે ઝૂ જેમ બે ભાગમાં વહેંચાયેલું છે, અમને ઘણી આ બાબતે તકલીફ પડે તેમ છે. પરંતુ બ્રિજ પ્રોજેક્ટના કન્સલ્ટન્ટ દ્વારા આ બ્રિજને અનસેફ જાહેર કરવામાં આવેલ છે અને જેથી કરીને આના ઉપરનો સદંતર વ્યવહાર બંધ કરવાની અમને એ સૂચન મળેલ છે. ઓલરેડી આપણે જાણીએ છીએ કે આ બ્રિજ બંધ કરવા પાછળનું કારણ બે વર્ષ પહેલાં ગુજરાતમાં ઘટેલ મોરબીની દુઃખદ દુર્ઘટના છે અને તેના ચલતે આ બ્રિજને ની જે તપાસ કરતા અને અનસેફ ઘોષિત કરતા ઓલરેડી એ આ બ્રિજ પરથી અમે ભારે વાહનને લઈ જવા માટેની પહેલેથી જ મનાઈ કરી રાખી હતી. ફક્ત ઝૂનો સ્ટાફ ચાલીને અથવા ટુ વ્હીલરથી અને અમારી જે ઈ રિક્ષા છે એ આ બ્રિજ પરથી અવર જવર હતી, પરંતુ હાલ અમે સદંતર એને પણ બંધ કરેલ છે. પરંતુ અમને આ બાબતે ચોક્કસ અમને અમારા રોજબરોજની કામગીરીમાં આ થોડી અસર થાય તેમ છે. ઉપરોક્ત બાબતે બ્રિજ પ્રોજેક્ટને અમે વિનંતી કરેલ છે કે અમને આ બાબતે યોગ્ય તે ઘટતું કરી આપે.
બે વર્ષ તો ઓલરેડી થઈ ચૂક્યા છે, લાગે છે કે હવે વહેલી તકે આ બ્રિજ ફરી કાર્યરત કરી શકે?
હા, એટલે અમને અમારી જરૂરિયાત બહુ સિમ્પલ છે કે આ બ્રિજ કાર્યરત થવો જોઈએ. આના લીધે અમને તો અમારા રોજબરોજની કામગીરીમાં મુશ્કેલી પડી જ રહી છે, સાથોસાથ ઝૂ જોવા આવતા સહેલાણીઓને પણ આખું ગાર્ડનમાંથી જે ફરીને ઝૂના બીજા ભાગમાં આવવું પડે છે એ મુશ્કેલી ઝૂના સહેલાણીઓને પણ થઈ રહી છે. આ બાબતે અવારનવાર સહેલાણીઓનું અને સિક્યુરિટી બ્રિજ આગળ મૂકવામાં આવેલ સિક્યુરિટી સાથે વારંવાર ઘર્ષણના કિસ્સાઓ પણ બનતા હોય છે અને આ જે ઇનકન્વિનિયન્સ થઈ રહી છે આ અગવડતાને ચલતે, આનું વહેલા તકે સકારાત્મક નિવારણ આવે એવી અમારી આશા છે.